બધાને Bhikhubhai Khumanના રામ રામ. જ્યારે સિકંદરે ચડાઈ કરી અને હિન્દુસ્તાન ઉપર આવ્યો અને ત્યારે પોરસ રાજાએ જ્યારે લડાઈ થઈ અને ત્યારે કાઠિયું ત્યાં હતા અને એમાં લુણવીર બસિયાને હાથે એના ભાલાથી ઘાયલ થયો અને એ પાછો વળી ગયો. જીત એની થઈ પણ હારના સ્વરૂપમાં, અને પોરસ રાજાની હાર થઈ પણ જીતના સ્વરૂપમાં, અને સિકંદર પાછો વળી ગયો અને રસ્તામાં એનું અવસાન થયું. ત્યાર પછી ત્યાંથી કાઠીઓ નીકળી અને રાજસ્થાનની માઇલ પર આવ્યા. રાજસ્થાનથી નીકળી અને કચ્છમાં ગયા. જ્યાં કચ્છની માઇલપા અટાણે કબરાઉ જે ગામ છે એની આજુબાજુના વિસ્તાર સર કર્યો અને જે કંથકોટ છે, કંથકોટની પાસે લડાઈ કરેલી અને ત્યાં જે પાળિયા આજે પણ એના મોજૂદ ઊભા છે. અને એ કચ્છની માઇલ પર સર કર્યો ત્યારે જામ અબડાસાને ખબર પડી કે આ કાઠિયું અહીંયા રાજ કરશે, એટલે એની પાસે મોટી ફોજ હોવાને હિસાબે એણે ચડાઈ કરી અને એ ફોજને પૂગી નહીં હકવાના હિસાબે ત્યાંથી કચ્છમાંથી નીકળી અને વાહે ફોજ અને મોર નીકળી અને સૌરાષ્ટ્રની માઇલ પર આવ્યા. સૌરાષ્ટ્રની માઇલ પર આવ્યા પણ પછી તો ક્યાંય રહેવાય એવી કોઈ શક્યતા રહી નહીં, કારણ કે પોતે ટાંસા હોવાને હિસાબે થોડા માણસો, વાહે ફોજ બહુ મોટી છે અને ક્યાંય આશરો નથી. અને ત્યારે ઠાક થાકી ગયા અને પોતે જૂના સુરત દેવો મુકામે આવ્યા અને પછી એમ થયું કે હવે તો કોઈ આરો વારો નથી, હવે કાંઈ. ત્યારે સુરજ દાદાના શરણોમાં જઈ અને હે સુરજ દાદા, હવે તું ઉગાર કરી અને અહીંયા ઉપવાસ ઉપર બેસી ગયા. અંજળનો ત્યાગ કરી અને સૂરજ સૂરજ સૂરજના જાપ જપવા માંડ્યા. અને ત્યારે સૂરજ દાદા સાડા ત્રણ દિવસે પ્રસન્ન થયા. સાડા ત્રણ દિવસે પ્રસન્ન થયા એટલે આજની તારીખે પણ કાઠી દરબારો ઉપવાસ ઉપર વૈશાખ મહિનામાં જાય છે. અને આ પ્રસન્ન થયા અને કીધું જા લડાઈ કર, હું તારી ભેરે છું. અને પોતેને આત્મબળ મળી ગયું અને ઓથ મળી ગયો. એટલે વાળા બળોજી પોતે લડાઈ કરવા ગયા અને એ વખતે રાઠોડો જે દ્વારકાની જાત્રાએ જતા હતા એ પાંચસો રાઠોડો મળ્યા અને એણે અઠે દ્વારકા કરી અને આ હારે લડાઈ લડાઈમાં જોડાણા. એ ધાદલો કહેવાનો. ત્યાર પછી જે મૂળ વતની આઠ જ્ઞાતિના કાઠિયું, મૂળ કાઠિયું એ પણ જોડાણા. ત્યાર પછી પરમારોની પાંચ શાખા એ પણ જોડાણા અને બીજી અનેક શાખાઓ જોડાણી અને તમામે થઈ અને લડાઈ કરી. એ લડાઈની માલપા ઘણા શહીદ થયા, ઘણા મરાણા અને એની માલપા જીત થઈ. જીત થઈ એટલે આ બધા સમૂહ હોવાને હિસાબે જીત થઈ. એટલા માટે એક નિયમ બાંધ્યો અને બધાએ નક્કી કર્યું કે આપણે સમૂહમાં છીએ તો આપણી જીત થઈ, નકર જીત થાત નહીં. માટે કાયમ માટે સમૂહ રહે એવી કંઈક યોજના કરવી જોઈએ. કાયમ માટે આપણે સમૂહમાં લઈ રહી શકીએ અને કાયમ માટે આપણી કીર્તિ રહે એટલા માટે આપણે કંઈક કરવું જોઈએ. એ માટે બંધારણ કર્યું. એ બંધારણની માલપા એવા નિયમો બાંધ્યા કે બે વિભાગ કર્યા. એકને અવરચિયા તરીકેની પદવી આપી અને એક હાખાત તરીકે. ખાસર ખુમાણવાળા એને હાખાત, એને પેટા શાખું જેટલી છે એટલી તમામ હાખાત કહેવામાં આવે અને બીજા અવરચિયા કહેવામાં આવે. પણ બેયને કોઈ પણને ઊંચ નીચ ન ગણવાને હિસાબે કોઈ ઊંચા નથી, કોઈ નીચા નથી, બધા સમકક્ષ છે. એટલા માટે એની અંદર જ વર વર વાપસ કરવો એવો નિયમ કરવામાં આવ્યો. અને અવરચિયાને હાખાતમાં જ દીકરી દેવી અને હાખાતની જ દીકરી લેવી અને હાખાતે અવરચિયાની માલિપા દીકરી દેવી અને અવરચિયાની લેવી, એટલે બે વ્યવહાર વેલા થાય, એટલે કોઈ પણ ઊંચું નીચું ન ગણાય, તમામ માન સન્માનથી રહી શકે. એવા ઘણા નિયમો એ વખતે બંધારણ કર્યું. એની માલિપા સૂરજદેવોની દેવોને માટે કાયમ માટે ટેલ આપવાની નક્કી કરવામાં આવી કે કાયમ સુલાફૂક, એટલે જે કોઈ ભાઈ દીકરો નોખો થાય તો પણ એની ટેલ આપવી. પછી એ વખતે નિયમો કરવામાં ઘણા નિયમો કરવામાં આવ્યા કે વ્યવહાર વ્યવહાર તેદીથી નક્કી કરવામાં આવ્યો. પછી જે કાંઈ હોય તો ભાઈ દીકરો જુદો થાય તો એને સુલાફૂક આપવી અને વ્યવહાર આપવો. જો વ્યવહાર કે સુલાફૂક આપે તો એ જુદો થયો ગણાય અને એને જુદું નોતરું મળે અને ત્યાં લગી જુદું નોતરું ન મળે. એ રીતનું બધું બંધારણ કર્યું અને આ બધા એક થયા. અને ત્યારે પછી ઘણા આપણને એમ પૂછે છે કે ભાઈ જો આ જ બંધારણ હોય, આવી રીતનું જ હતું, તો અત્યારે આ ઘણા ઘણા પોતે કેમ આડા સંબંધ કરે છે? પોતાના અંદરો અંદર કેવી રીતે સંબંધ કરે છે? એ તો ભાઈઓ, એ જે તે વખતે બંધારણ થયું ત્યારે આ માયલા કોઈ પણ એની માઇલપા હતા નહીં, અને ત્યાર પછી ભરેલા છે જેને અપનાવ્યા એ એને કોઈ પણ પદવી મળી નથી, એટલે એ અવરજ્યા પણ નથી ગણાતા અને હાંખાત પણ નથી ગણાતા. એટલા માટે એ ઓછી કુળ હોવાથી એને અપનાવ્યા ઉષા કુળ છે, એમાં કોઈ ના નથી, પણ એ તમામે તમામ બંધારણની માલિકા નથી. એટલે એ પોતે ગમે એ વ્યવહાર કરે અને એકાબીજાની માલિકા વર વાપસ કરી શકે એકાબીજા, કારણ કે એ જેટલા સૂરજદેવોને ટેલ કરે છે એ તમામ જ પહેલાં એક હતા. ત્યાર પછી મને જો ન ભૂલતો હોઉં તો ત્રીસ શાખાઓ આ કાઠી દરબારોની માઇલપા ભેળા, પણ એને કોઈ પણ પદવી આપવામાં આવી નથી. એટલે એ ગમે એની માઇલપા અંદરો અંદર પણ વરે, એ હાખાતમાં વરે અને અવરચ્ચામાં પણ વર વાપસ કરે. એટલે એટલે આ હતું આ આપણું જૂનું બંધારણ. અને હર હંમેશા એક રહેવું હોય તો બંધારણની માઇલપા જ રહેવું જોઈએ. જય સુરજ દાદા.